તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ નયન અને આરતીની પ્રેમ કથા. એક ગામ હતું. આ ગામની આબોહવા હંમેશા શાંત અને સ્નેહથી ભરેલી હોય છે. ખેતરમાં પવન લહેરાય, કૂવા પાસે પાણી ભરતી સ્ત્રીઓના મીઠો ગીતો સંભળાય અને સાંજ પડતા ગોકળ ગાય પંખીઓના કલરવથી ગામ જીવંત બની જાય. એ ગામમાં નયન રહેતો હતો. નયન શાંત સ્વભાવનો, સાચો અને મહેનતુ યુવક. તેના પિતાજી ખેડૂત હતા અને નયન પણ ખેતરમાં કામ કરી પરિવારને મદદ કરતો. એક દિવસ ગામમાં નવો પરિવાર આવ્યો. એ પરિવારમાં આરતી નામની એક યુવતી હતી. યુવતીનો સ્વભાવ નિર્દોષ, આંખોમાં ચમક અને બોલવામાં મીઠાશ. ગામના લોકો કહેતા, આ છોકરી તો સાચે જ દીકરી જેવી છે, ગામનું સૌભાગ્ય બની આવશે. નયન જ્યારે પ્રથમવાર આરતીને જોયું ત્યારે એ ચૂપચાપ ઊભો રહી ગયો. આરતી કૂવા પાસે પાણી ભરવા આવી હતી. માથે ઘડો, હાથમાં ઓઢણીનો ખૂણો પકડીને હળવે હસતી હતી. એ દ્રશ્ય નયનના દિલમાં કોતરાઈ ગયું. સમય પસાર થતો રહ્યો. નયન અને આરતી એકબીજાને વારંવાર મળતા, ક્યારેક ગામના મેળામાં, ક્યારેક મંદિરમાં, તો ક્યારેક ખેતરની કાચી પાંદડીઓ વચ્ચે. તેમની વચ્ચે વાતો થતી. શરૂઆતમાં ફક્ત હળવી ઓળખાણ, પછી ધીમે ધીમે દિલની વાતો. આરતી, તને આ ગામ ગમે છે ને? નયને એકવાર પૂછ્યું. આરતી હસીને બોલી, ખૂબ ગમે છે. અહીંના લોકોનો પ્રેમ, ગામની હવા, મંદિરમાંથી આવતો ઘંટનો અવાજ, બધું જ મનને શાંતિ આપે છે. નયનને એની દરેક વાત અનમોલ લાગતી. જ્યારે આરતી બોલતી ત્યારે નયન એની આંખોમાં જોઈને દુનિયા ભૂલી જતો. ગામના કિનારે એક જૂનું મંદિર હતું. ઊંચા ઝાડોથી ઘેરાયેલું, શાંતિપૂર્ણ અને પવિત્ર સ્થાન. ત્યાં જ બંને વારંવાર મળતા. મંદિરમાં ઘંટના અવાજ, ધૂપની સુગંધ અને પવનમાં લહેરાતી વટવૃક્ષની છાયા.
આ બધું તેમની લાગણીઓને વધારે ઊંડું બનાવતું. એક સાંજ, જ્યારે આકાશ લાલિમાથી રંગાઈ રહ્યું હતું, નયન અને આરતી મંદિર પાસે બેઠા. આજુબાજુ નિશ્ચલતા હતી, માત્ર પંખીઓનો કલરવ અને પાનખરના પાન ખખડતા અવાજ. નયન, આરતી ધીમેથી બોલી, ક્યારેક લાગે છે કે આ જગત બહુ મોટું છે, પણ આપણી દુનિયા આ મંદિરમાં સમાઈ ગઈ છે. નયન સ્મિત સાથે બોલ્યો, હા, અહીં તારા સાથે રહું ત્યારે મને કંઈક અલગ જ શાંતિ મળે છે. તે ક્ષણે બંને વચ્ચેનો અંતર ઓછો થતો ગયો. શબ્દો કરતાં વધારે આંખો વાતો કરી રહી હતી. નયન અને આરતી પ્રેમમાં ભાન ભૂલતા જતા. મંદિરમાં મળતા ત્યારે દુનિયા બહાર રહી જતી. હાથમાં હાથ આપતા, એકબીજાની આંખોમાં જોયા કરતા અને નિર્દોષ હાસ્ય વહેંચતા. એકવાર વરસાદી મોસમમાં મંદિરની છાયામાં બંને ભીંજાતા બેઠા. વરસાદના ટીપાં છત પરથી ટપકતા અને પવનમાં ભીની માટીની સુગંધ ફેલાતી. એ પળોમાં આરતીનું માથું નયનના ખભા પર આવી ગયું. નયનનો શ્વાસ ઝડપથી ચાલવા લાગ્યો. એને લાગ્યું કે આ જ જીવનની સૌથી સુંદર ક્ષણ છે. આરતી ધીમેથી બોલી, નયન, શું આપણી લાગણીઓ ક્યારે દુનિયા સમજી શકશે? નયને તેની આંખોમાં જોઈને કહ્યું, દુનિયા સમજશે કે નહીં ખબર નથી, પણ હું તો તને ક્યારેય છોડવાનો નથી. તે ક્ષણમાં બંને પ્રેમની ગહનતામાં ડૂબી ગયા. તેમના મળવાનું વધતું ગયું. ગામના લોકો ધીમે ધીમે વાતો કરવા લાગ્યા, પણ નયન અને આરતી માટે દુનિયાની વાતો ગૌણ હતી. તેઓ માટે મહત્ત્વની વાત માત્ર એકબીજાની હાજરી હતી. મંદિર તેમના પ્રેમનું સાક્ષી બની ગયું. ઘંટનો અવાજ, દીવડાની ઝગમગાહટ અને પવનમાં લહેરાતી વટવૃક્ષની પાંખડીઓ જાણે તેમને આશીર્વાદ આપતી હોય એમ લાગતું. તેમની લાગણીઓ એટલી ઊંડાઈ ગઈ કે શબ્દોની જરૂર જ નહોતી, આંખો જ બધું કહી દેતી. આરતીનો હળવો સ્પર્શ નયનના દિલમાં વીજળીની જેમ પસાર થતો. નયનનો મજબૂત હાથ આરતીને સુરક્ષાનું આશ્રય આપતો. એક દિવસ બંને મંદિરમાં બેઠા હતા. આરતી ધીમે ધીમે બોલી, નયન, જો આપણા જીવનનો માર્ગ સાથે ન રહે તો?
નયને એને રોકીને કહ્યું, એવો વિચાર પણ ના કર. તું મારી પ્રાર્થના છે, તું મારી સાથે જ રહેશે. આરતીની આંખોમાં આંસુ આવી ગયા. નયને આંસુ પલકો પરથી સાફ કર્યા. એક ક્ષણે તેઓને લાગ્યું કે પ્રેમ ફક્ત લાગણી નથી, એ તો જીવનનો શ્વાસ છે. તેમણે ભવિષ્યની કલ્પનાઓ કરવાની શરૂ કરી. સાથે ઘર બનાવવાનું, સાથે ખેતરમાં કામ કરવાનું, સાથે જીવનના ઉતાર ચઢાવમાંથી પસાર થવાનું. સમયે સાક્ષી બનીને એમની કથા લખી. મંદિર, વરસાદ, પવન અને પંખીઓ બધાએ એમના એમના પ્રેમને પોતાની યાદોમાં સાચવી લીધું. નયન અને આરતીનો પ્રેમ નિર્દોષ, નિષ્ઠાવાન અને અનંત હતો. તેઓ એકબીજામાં ભાન ભૂલી ગયા, પણ એ ભૂલ એક સત્ય બની ગઈ કે પ્રેમ એ જ શક્તિ છે જે દુનિયાને ભૂલાવીને પણ જીવનને સુંદર બનાવી દે છે. આ કથા માત્ર નયન અને આરતીની નથી, આ એ તમામ દિલોની વાર્તા છે જેઓ પ્રેમમાં ભાન ભૂલી જાય છે, પણ એ ભાન ભૂલવું જ જીવનનો સૌથી સુંદર સત્ય બની જાય છે. પ્રેમ એ મંદિર જેવો પવિત્ર છે. જ્યાં ભક્તિ હોય છે, વિશ્વાસ હોય છે, ત્યાં અનંત શાંતિ મળે છે. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, વંદે માતરમ, જય.